BHAVNAGAR શહેરમાં નીકળનારી ચાલીસમી રથયાત્રાને લઈને દુર્ગા વાહિની બહેનો દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં ચાલીસમી રથયાત્રા નિમિત્તે દુર્ગાવાહિની સંયોજિત અને અખાડાની બહેનો દ્વારા હાલ રાતના નવથી બાર સુધી રિહર્સલ કરવામાં આવ્યું છે, જેમાં તલવારબાજી, પટ્ટાબાજી, ટાઈગર જમ્પ, ચક્ર ફેંકવું તથા વિવિધ અલગ અલગ દાવો કરવામાં આવે છે અને દુર્ગાવાહિની બહેનો કાર્યક્રમ પણ કરી રહી છે, જેમાં જાગરણ, ગોપાષ્ટમી, રક્ષાસૂત્ર આવા અવનવા કાર્યક્રમ કરવામાં આવે છે અને દુર્ગાવાહિની બહેનો દ્વારા વર્ષ એકવાર પંદરથી પાંત્રીસ વર્ષની બહેનો ભાગ લે છે, જેમાં આઠ દિવસીય કાર્યક્રમ હોય એમાં રાઇફલ, કરાટે, જુડો જેવી અલગ અલગ કાર્યો શીખવાડવામાં આવે છે અને ભાઈઓ દ્વારા પણ આ પ્રકારની વિવિધ કાર્યો કરવામાં આવે છે, જેમાં નાના બાળકથી લઈ યુવા સુધી ભાગ લીધેલ છે. ત્યારે રિહર્સલના ભાગરૂપે તલવારબાજી, લાકડીબાજી, ચક્ર ફેંકવું તથા વિવિધ પ્રકારની કળાની રિહર્સલ કરવામાં આવે છે.
જય શ્રી રામ, જય ભવાની, જય દુર્ગે, જય જગન્નાથ. આસ્થા મેર, દુર્ગા વાહિની જિલ્લા સહ સંયોજિકા. હાલ અત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ચાલીસમી થવા જઈ રહી છે. તેમાં દુર્ગા વાહિનીની બહેનો સતત ચોથા વર્ષે પણ સહભાગી થવા જઈ રહી છે. જેમાં ભાઈઓ સહભાગી થઈ શકે તો બહેનો કેમ ન થઈ શકે? તેથી બહેનો પણ પોતાનું શૌર્ય બતાવવા માટે બહેનો પણ રસ્તા પર આવી રીતે અલગ અલગ એક્ટિવિટીથી અખાડો કરી રહી છે. બહેનો અત્યારે હાલ જગન્નાથજીની રથયાત્રાની પ્રેક્ટિસ માટે બહેનો અત્યારે ભેગી થઈ છે. ચાલીસથી પિસ્તાલીસ જેવી બહેનો ભેગી થઈ છે. એમાં અલગ અલગ નવા અવનવા દાવ કરી રહી છે, જેમાં તલવારબાજી છે, પટ્ટાબાજી છે, ટાઈગર જમ્પ છે, તલવાર યુદ્ધ છે, દંડ યુદ્ધ છે, ચક્રફેંક છે, જેવા અલગ અલગ અવનવા કરતબો કરી રહી છે. જેમાં દુર્ગા વાહિનીની બહેનો અલગ અલગ કાર્યક્રમ પણ કરી રહી છે, જેમાં જાગરણનો કાર્યક્રમ છે, ગોપાષ્ટમી છે, જન્માષ્ટમી છે, રક્ષાસૂત્ર છે, એમ બહેનો અલગ અલગ કાર્યક્રમ પણ કરી રહી છે. અને બહેનો આ વખતે દર વર્ષની જેમ બહેનો એક વર્ષે આખા વર્ષની સમયગાળામાં એક વર્ષ એવો આ સમયગાળામાં એક પાંચમા મહિનામાં બહેનો ઉનાળાના વેકેશનમાં આઠ દિવસનો વર્ગ આવે છે. તેમાં બહેનો ગમે તે જિલ્લામાં ગમે ત્યાં થાય છે અને અલગ અલગ બહેનો પંદરથી પાંત્રીસ વર્ષની ઉંમરમાં બહેનો વર્ક કરે છે, જેમાં દંડ, નિયુત, તલવાર વિવિધ અલગ અલગ આવે છે. જય શ્રી રામ.